અમદાવાદ જિલ્લાની વિરમગામ તાલુકાની ઘટક વિરમગામની Viramgam 12 આંગણવાડીમાં આપનું સ્વાગત છે. આજ અમારા આંગણવાડીના કિચન ગાર્ડનમાં અમે બાળકોને અહીંયા લઈને આવ્યા છીએ અને આજે છોડના અલગ અલગ પ્રકારો અને એનો દેખાવ કેવો હોય છે તેના વિશેની અમે માહિતી આપવાના છીએ. તો ચોક્કસથી વિડીયો પર બન્યા રહેશો. અમારી ચેનલ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આજે આપણે આપણા કિચન ગાર્ડનની મુલાકાત કરવાની છે, બરોબર? અહીં જુઓ, આ જે છે ને આ ભીંડાનો છોડ છે. શેનો? આપણે પહેલા બી નાખ્યા હતા ને, હવે જો સરસ મજાના કેવા અહીંયા થઈ ગયો છે, અહીંયા થઈ ગયો છે. પછી જો દેખાય છે અહીંયા આ નાના નાના જે છે ને, આ બધા ભીંડા ઉગશે. આમાં શું ઉગશે? તો આના પાન જુઓ કેવા છે, કેટલા મોટા છે અને એના આકાર તમે જુઓ કેવો સરસ મજાનો આકાર છે એનો, બરોબર? પણ આના પાન જુઓ અને આ છે આસોપાલવ. શું છે? આના પાન જુઓ, બેયના પાન સરખા છે? બેયના પાન સરખા નથી બેટા, કેવા છે? અલગ અલગ. જો આનું પાન પહોળું છે, મોટું છે અને આનું જે પાન છે કેવું છે? લાંબુ છે. હવે આ જે છે ને આ લીમડાના પાન છે, જુઓ તો જો આ ત્રણેય પાછા અલગ અલગ થઈ ગયા. જો આ અલગ છે, આનું પાન અલગ છે ને આનું પાન પણ કેવું છે? અલગ છે. ત્રણેયના કલર પણ કેવા છે? ગ્રીન કલર ખરો, લીલો કલર ખરો, પણ થોડો થોડો ફેર છે. પછી જો આ બાજુ જો કાર્તિક, અહીંયા જો બેટા, શિવ આ બાજુ જો, આ છે મહેંદી. શું છે?
મહેંદી.
તો આ મહેંદીના જે પાન છે એ પણ તમે જુઓ, આ ગોળ આકારના છે, લંબગોળ આકારના. કેવા છે? થોડા લાંબા છે પણ ગોળ છે. તો અલગ અલગ અહીંયા છોડ છે અને એના અલગ અલગ પાન છે. દેખાય બધાને? પછી આ જે વેલા ઉગ્યા છે ને, તો જો આ વેલાના પાન પણ કેવા છે? અલગ છે. કેવા છે? તો આ છોડ અને એના પાનના અલગ અલગ પ્રકારો હોય છે, બરોબર? યાદ રાખશો ને દરેક જણા? ચલો એક સરસ ક્લેપ કરી દો.